lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ 3/8/2024 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ અને આજે કોઈ પણ કામ કરો ને તો લખાણ લખીને કરજો. શું નથી કરવાનું મિત્રો? બિનજરૂરી વસ્તુઓની ખરીદી આજે આપણે કરવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ જરૂરિયાતમંદ મજૂર, ગરીબ માણસને એને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? કાળા ભૂરા કપડાં આજે ધારણ કરવાના નથી. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂર જે ખૂબ મહેનત કરે છે એને દૂધ પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? તમારે આજે જૂની લોખંડમાંથી બનેલી વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના નોકરી ધંધાના કામમાં ધ્યાન આપવું જોઈએ અને ત્યાં વફાદાર રહેવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે દિવસ દરમિયાન માંસ મદિરાનું સેવન કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શનિની આરાધના કરવી જોઈએ, ભગવાન શનિના દર્શન કરવા જોઈએ. શું નથી કરવાનું મિત્રો? ઓરિજિનલ ચામડામાંથી બનેલી વસ્તુ પહેરવી નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે જો કોઈ મિલકત ખરીદવાની હોય તો એના દસ્તાવેજી કામોમાં ખૂબ સાવધાની રાખવી. શું નથી કરવાનું મિત્રો? કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરો? તુલા રાશિવાળાએ આજે કાળી વસ્તુ દાન કરવી જોઈએ. કાળું વસ્ત્ર દાન કરી શકાય, કાળા તલ, કાળા અડદ, કાળા મરી આવી વસ્તુ શનિ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો? મફતમાં કોઈની પાસે કોઈ પણ વસ્તુ ખરીદવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે ખાસ કાળી ગાય, કાળા કૂતરાની સેવા કરવી જોઈએ. આ જાનવરને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે કોઈ પણ સરકારી કામમાં બેદરકારી નહીં રાખતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘઉંના લોટમાંથી બનેલી ગોળીઓ માછલીને ખવડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું મિત્રો?
ઘરમાં લોબાન ગુગળના ધુમાડા કરતા નહીં. મકર રાશિવાળાએ આજે શું કર્યું? મકર રાશિવાળાએ આજે સકારાત્મક વિચારો સાથે દિવસની શરૂઆત કરવી જોઈએ અને આજે આખો દિવસ સારા કર્મ પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ માણસ પાસે મજૂરી કરાવો, મજૂરી કરાવ્યા પછી મજૂરી બાકી નહીં રાખતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન shani નો અભિષેક કરવો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ભોજનની થાળીમાં અન્નનો બગાડ નથી કરવાનો. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે લોખંડના પાત્રમાં તેલ ભરવું જોઈએ, પોતાની છાયા જોવી જોઈએ અને આ છાયા પાત્ર ભગવાન shani ના ચરણમાં દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પેલા બનાવટી સાધુ સંન્યાસીઓની વાતમાં આવવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.